હાય એવરીવન, welcome મારી ચેનલ Soul Seeds Wellness. અને આજે આપણે કરીશું hooponopono હીલિંગ, કે જે લોકો બિઝી છે અને એ લોકો પાસે એટલો ટાઈમ નથી કે special hundred and eight times કે હાફ એન અવર આ હીલિંગ કરી શકે, તો એ લોકો માટે મેં ફાઇવ મિનિટ્સનો આ વિડીયો બનાવ્યો છે. જો તમારે કોઈ એવી સિચ્યુએશન આવી હોય કે થોડી સ્ટ્રેસફુલ હોય અને અથવા તો કોઈ વ્યક્તિથી તમને કોઈ દુઃખ થયું હોય કે કોઈ કોન્ફ્લિક્ટ્સ તમારા રિલેશનશિપમાં ચાલી રહ્યા હોય કે તમને તમારા કરિયર વિશે કંઈ ચિંતા હોય, તો આ બધા કેસમાં તમને આ હીલિંગ ખૂબ જ હેલ્પફુલ થશે. તો ચાલો આપણે ચાલુ કરીએ. સો આમાં ચાર ફ્રેસીસ છે અને એ છે I am sorry, please forgive me, thank you, I love you. આ ચાર ફ્રેસીસનું gujarati કરીએ તો હું માફી માંગુ છું, મને માફ કરી દો અને આભાર તમારો, એ હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. તો ચાલો આજે આપણે આ હીલિંગ કોઈ સિચ્યુએશન, કોઈ પર્સન કે કોઈ પણ એવા ઇશ્યુ માટે જે આપણે હીલ કરવા માંગીએ છીએ એના માટે કરીએ. તો ચાલો આપણે એક ડીપ બ્રીથિંગ કરીશું. સો એક ઊંડો શ્વાસ લઈએ અને શ્વાસ છોડીએ અને તમે થોડા રિલેક્સ થઈ જાઓ અને તમારા બંને હાથ તમારા હાર્ટ ઉપર રાખો અને ઇમેજિન કરો કે કઈ એવી સિચ્યુએશન છે, કઈ એવી વ્યક્તિ છે કે કઈ એવી પરિસ્થિતિ છે જે તમને સ્ટ્રેસ કરાવે છે કે જે તમને જે તમને દુઃખી કરે છે. તો તમે એવી સિચ્યુએશન કોઈ યાદ કરો, કોઈ વ્યક્તિ એવું યાદ કરો અને તમે જેના પણ માટે આ હીલિંગ કરવા માંગતા હોય તો એ પરિસ્થિતિ, વ્યક્તિને યાદ કરો અને ફીલ કરો કે તમને શું ફીલ થાય છે એ સિચ્યુએશનને કે એ વ્યક્તિ માટે. તો એ પહેલાં ફીલ કરો. જે પણ સ્ટ્રેસફુલ સિચ્યુએશન તમને, જે પણ સ્ટ્રેસ, ટેન્શન જે કંઈ પણ તમારા બોડીમાં ફીલ થાય છે એને ફીલ કરો અને પછી હવે આપણે હીલિંગ સ્ટાર્ટ કરીશું. તો હું જે કંઈ પણ બોલું એ તમારે મારી સાથે રિપીટ કરવાનું છે. તો ફરીથી આપણે બે ડીપ બ્રીથિંગ કરીશું. તો ઊંડા શ્વાસ લઈએ, શ્વાસ છોડો, ફરીથી એક ઊંડો શ્વાસ લઈએ અને શ્વાસ છોડી દઈએ.
હવે તમારા બોડીને તમે એકદમ રિલેક્સ ફીલ કરશો. હવે તમારે આંખો બંધ રાખવાની છે અને બંને હાથ તમારા હાર્ટ પાસે રાખવાના છે અને મારી સાથે રિપીટ કરવાનું છે. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. હું માફી માંગુ છું, મને માફ કરી દો. Thank you આ સિચ્યુએશન માટે. I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. Now ફરીથી એક ઊંડો શ્વાસ લઈએ અને એને છોડીએ. હવે થોડી વાર આપણે રિલેક્સ રહીશું, થોડી સેકન્ડો.
અને જ્યારે પણ તમે રેડી હોય, તમે હાથને આમ રબ કરો અને એ બધી એનર્જી તમારા આંખો અને ફેસ ઉપર લગાવો. અને જ્યારે પણ તમે રેડી હોય, તમે આંખ ખોલી શકો છો. So that's it. આ છે આ હીલિંગ. અને મને કમેન્ટમાં જણાવો કે જો તમને આ હીલિંગથી કંઈક ફરક પડ્યો હોય, જો તમારા ફિલિંગ્સ જે તમે ફીલ કરતા હતા એ સ્ટ્રેસફુલ સિચ્યુએશન પર્સને ફરી યાદ કરો અને ચેક કરો કે તમને હજુ કંઈ ફીલ થાય છે. અને જો એમાં થોડો પણ તમને ચેન્જ દેખાય, થોડું પણ તમને ઓછું થતું દેખાય, તો એ સાઇન છે કે આ હીલિંગ એ કામ કર્યું છે. તો તમે આ વીડિયો ફરી રિપીટ કરી શકો છો, જેથી એ તમે જ્યાં સુધી ઝીરો ના થાય ત્યાં સુધી તમે એને રિપીટ કરી શકો છો. અને થ્રુ આઉટ the day જ્યારે પણ તમને કોઈ સ્ટ્રેસફુલ સિચ્યુએશન હોય, કોઈ સ્ટ્રેસફુલ કોઈ વ્યક્તિ એવું હોય કે તમારે કોઈ સ્ટ્રેસ, તમને ખબર છે કે કોઈ સ્ટ્રેસફુલ સિચ્યુએશન આવવાની છે, તો તમે ત્યારે આ વીડિયો સાંભળો અને પોતાને હીલ કરો અને મને કમેન્ટમાં જણાવો કે જો આ તમને હીલિંગ વર્ક કર્યું હોય તો હીલિંગ કાં તો હીલ્ડ, કાં તો મને કમેન્ટમાં જણાવો કે તમારે તમને આ કઈ રીતે હેલ્પ કરે છે. અને જો તમને કોઈ સ્પેસિફિક સિચ્યુએશન માટે હો'ઓપોનોપોનો હીલિંગ જોઈતું હોય, કમેન્ટ કરજો, તો હું એની ઉપર વીડિયો બનાવીશ. ઓકે, તો I am sorry, please forgive me, thank you, I love you, bye.